Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં આરસી દત્ત રોડ પર શ્રીમ શાલિની મોલના કોમન સ્પેસમાં વિશાળકાય અનઅધિકૃત ગેરકાયદેસર દબાણ કરી દેવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ ગેરકાયદેસર જે દબાણ થયા છે તેને દૂર કરાવવામાં આવે તે માટેની ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આ ફરિયાદને લઈને Vadodara મહાનગરપાલિકાના જે જવાબદાર અધિકારીઓ છે તેઓ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું ને આ દબાણ દૂર કરવામાં નથી આવતું. શ્રીમ શાલિની કોમ્પ્લેક્સ કે જેમાં ગેરકાયદેસર જે દબાણ થઈ ગયા છે, જે અનઅધિકૃત રીતે કરી દેવામાં આવ્યા છે, તેને દૂર કરવાની વારંવારની ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી જ્યારે અધિકારી અને લાગતા વળગતા કર્મચારીઓ દ્વારા નથી કરવામાં આવી, તો આવા અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તે માટેની ફરિયાદ કરવામાં આવી હતી. અને તેવામાં આખરે જાગેલા Vadodara મહાનગરપાલિકાના અધિકારી, બાંધકામ વિભાગના જે અધિકારીઓ છે તેઓ તાત્કાલિક પહોંચી ગયા હતા આરસી દત્ત રોડ પર આવેલા આ શ્રીમ શાલિની મોલ ખાતે, જ્યાં કોમન સ્પેસમાં જે ગેરકાયદેસર દબાણ કરી દેવામાં આવ્યું છે તે અંતર્ગત કલ્પી અને ઝલક શોરૂમ ને હાલ સૂચના આપવામાં આવી છે. કલ્પી અને ઝલક શોરૂમ દ્વારા અહીં ગેરકાયદેસર રીતે અનઅધિકૃત દબાણો ઊભા કરી દેવામાં આવ્યા છે. અહીં તેઓએ બાંધકામ કરી દીધું છે જે કોમન સ્પેસમાં કર્યું છે અને તેને દૂર કરવામાં આવે, સ્વૈચ્છિક રીતે તેઓ આ દૂર કરી દે તે માટે હાલ સૂચનાઓ આપવામાં આવી છે. કલ્પી અને ઝલક શોરૂમ દ્વારા બિનપરવાનગી વગર બાંધકામ કરવામાં આવતા બંને શોરૂમના સંચાલકોને સૂચના આપવામાં આવી છે. કલ્પી શોરૂમના માલિક વિરુદ્ધ રાજુભાઈ દ્વારા અરજી કરવામાં આવી હતી અને કલ્પી શોરૂમના માલિક દ્વારા પણ રાજુભાઈના વિરોધમાં અરજી કરવામાં આવી છે, જેથી તમામ ગેરકાયદેસર દબાણકર્તાઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. વહેલામાં વહેલી તકે જો પરવાનગી લેવામાં નહીં આવે તો અધિકારી દ્વારા આપવામાં આવેલ સૂચના અનુસંધાને દબાણો દૂર કરવામાં આવશે તેવું અધિકારીઓએ જણાવ્યું છે.
પાછળ મારી જલ્લા જ્વેલર્સની એન્ટ્રી છે, એ પણ કવર કરી લીધી છે.
હા. અચ્છા.
અને આ દાદર બી ઇલીગલ છે અને આ 4 માળની લિફ્ટ બી ઇલીગલ છે.
હા. અચ્છા, એટલે તમે આના વિશે અરજી કરી હતી કંઈ?
એના બધા. હા, અમે અરજી કરી છે.
અરજી કરી હતી? હા.
સીએમ સુધી અમે અરજી કરી છે, ત્યાંથી ઓર્ડર આવ્યા છે.
હા.
અને કમિશનર સાહેબ બહુ સારા છે, અમને સરસ સપોર્ટ કરે છે. પ્રાઇમ લોકેશન અલકાપુરીમાં શ્રીમ શાલિની મોલ છે, જેમાં કલ્પી અને ઝલક શોરૂમવાળાએ અનૈતિક બાંધકામ કરીને કોમન સ્પેસમાં અનૈતિક બાંધકામ કરીને મોટી શોરૂમ બનાવી છે. 2 માળનો શોરૂમ બનાવ્યો છે અને 4 માળનો ગેરકાયદે લિફ્ટ બનાવ્યું છે. પ્લસ આ એક મોટો દાદર પણ બનાવ્યું છે, જેના લીધે ટ્રાફિકમાં અને પાર્કિંગ કરવામાં બહુ અગવડ પડે છે. પણ આ લોકો માથાભારે હોવાથી વિનોદ સેવાણી અને પ્રકાશ સેવાણી અને એ બધું કોઈની ગણકારતા નથી. એના પહેલાં બી અમે લગભગ 9 એપ્લિકેશન કરી છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, જેમાં એ લોકોને 3 નોટિસો પણ આપેલી છે, જેમાં છેલ્લી નોટિસ 13/5/2025ની આપી છે, જેમાં લખેલું છે, સુસ્પષ્ટ લખેલું છે તો એને ભાઈ ડિમોલિશન કરવા માટે. પણ આજે વીએમસીવાળા અધિકારીઓ બધા આવ્યા છે અને અહીંયા સીઝ અથવા ડિમોલિશન કરવા માટે આવ્યા છે, પણ સામેવાળા લોકોએ ખબર નહીં કેવી રીતે પ્રેશર કરીને અને એને રોકાય છે. તો
આની જે ફરિયાદ તમે સીએમ ફરિયાદ બી કરી છે અને
હા, અમે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બી ફરિયાદો કરી છે, પ્લસ અમે સીએમઓમાં બી ફરિયાદ કરી છે, જેમાંથી એ લોકોને આવ્યું એનાથી લેટર આવ્યું છે કે ભાઈ તમે તાત્કાલિક એ લોકોનો નિકાલ કરો, નહીં તો ભાઈ અમારે ઉપરથી ઓર્ડર છે.
અલકાપુરી વિસ્તારમાં આરસીદત્ત રોડ પર શ્રીમશાલિની મોલ છે, ત્યાં બિન પરવાનગી જે એ લોકોએ બાંધકામ કરેલ છે કોમન સ્પેસમાં, એને સૂચના આપવા માટે અમે આવેલા છે. એમાં કલ્પી કરીને દુકાન છે, એની ફરિયાદ રાજુભાઈ કરીને છે, એમણે કરી છે, એટલે એના રેફરન્સમાં અમે આવ્યા હતા. મીનવાઇલમાં કલ્પીવાળાએ પણ રાજુભાઈની ફરિયાદ કરી છે. આગળ તેમનું એક્સટેન્શન છે, એ વધારાનું બાંધકામ કરેલું છે, એ દૂર કરવા માટેનું. અને એમણે પણ એમનું જે અત્યારે જોઈ રહ્યા છે કોમન પેસેજમાં જે બાંધકામ કરેલું છે, એ બાંધકામને દૂર કરવાને માટે એમણે રજૂઆત કરેલું છે. અત્યારે અમે સૂચના આપવા માટે આવ્યા છે. આગામી દિવસોમાં એ બાંધકામ એ લોકો સંમતિ લીધા વગર જો બાંધકામ મંજૂરી ના કરાવડાવે તો ઉપરથી જે સાહેબ સૂચના આપશે એ મુજબ અમે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
હા, પિયુષભાઈ ગવલી, બાંધકામ તપાસની ટાઉન ડેવલપમેન્ટ શાખા, Vadodara મહાનગરપાલિકા.